આજે ગાંધીધામ મધ્યે કે કે સીના અમારા પ્રદેશના ચેરમેન ભરતભાઈ સોલંકી દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં અમારા ગાંધીધામ શહેરના પ્રમુખ ભરતભાઈ, તાલુકાના પ્રમુખભાઈ દેવેન્દ્રસિંહભાઈ, અમારા મિત્ર ભાઈ પીપીભાઈ મહેશ્વરીજી તેમજ નાગસીભાઈ, મહિલા પંખના પ્રમુખ રાધાસિંહ, સમીપભાઈ, નિલેશભાઈ, ઝાલાભાઈ અને અન્ય ઘણા બધા માલસીભાઈ, દેવજીભાઈ, ઘણા બધા આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આજના આ કાર્યક્રમમાં ઘણા મિત્રો જે આપ સાથે જોડાયેલા હતા એ આપ પક્ષ છોડી અને કોંગ્રેસની વિચારધારાથી પ્રભાવિત થઈ અને કોંગ્રેસમાં જોડાયેલ છે, જેનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને નવા આવનારા મિત્રોને એક જ વિનંતી, જેવી રીતે પારસી આપણા દેશમાં આવ્યા હતા અને દૂધમાં સાકર ભરે ભરી ગયા હતા, એમ આપ પણ જ્યારે આપ પક્ષ છોડીને અમારા કોંગ્રેસ પક્ષમાં આપણે આપણા કોંગ્રેસ પક્ષમાં જ્યારે જોડાણ ત્યારે તમામ મિત્રો એક સાથે દૂધમાં સાકર ભરે એમ ભરી અને આપણે બધાએ કામ કરવાનું છે. આવનારા દિવસોમાં નગરપાલિકાઓ, મહા કોર્પોરેશન, તાલુકા જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજ સંસ્થાની ચૂંટણીઓ છે, જેના માટે અત્યારથી જ અમારે તૈયારી કરવાની છે. અને ખાસ કરીને આપણા જિલ્લામાં બોગસ મતદારો છે એને શોધવાના છે. ખોટું મતદાન ક્યાંય ન થાય. ભારતીય જનતા પાર્ટી હંમેશા ખોટું મતદાન કરી અને જીત મેળવે છે, તો આ વખતે અમારા તમામ સૈનિકો એના માટે તૈયારી સાથે ક્યાંય ભાજપ ખોટું મતદાન ન કરાવે અને સારા ઉમેદવારો એક ઊભા રાખી અને આવનારી ચૂંટણીઓમાં કોંગ્રેસનો ઝંડો કોર્પોરેશન, તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં ફરકે એના માટે અમે કામ કરીશું. કોંગ્રેસ આ દેશમાં સૌથી જૂનો પક્ષ છે, રાષ્ટ્રીય પક્ષ છે અને કોંગ્રેસે જ હંમેશા ગરીબ લોકો માટે કામ કર્યા છે, મધ્યમ લોકો માટે કામ કર્યા છે, નાના વેપારીઓ માટે કામ કર્યા છે. જ્યારથી ભાજપની સરકાર આ દેશમાં આવી છે ત્યારથી આપણે સૌ જોઈ રહ્યા છીએ કે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓની આ સરકાર છે, ગરીબોની કોઈ ચિંતા કરતા નથી અને અત્યારે તમામ ક્ષેત્રમાં આ સરકાર નિષ્ફળ ગઈ છે. ત્યારે લોકો પણ હવે અત્યારે આ સરકારથી ત્રાસી ગયા છે. એક વાત કહીને મારી વાત પૂરી કરીશ કે જ્યારે હમણાં તાજેતરની ચૂંટણીઓ હતી આપણે છેલ્લે મહારાષ્ટ્ર અને હરિયાણામાં, ત્યાં એમણે એવું કીધું, રાજસ્થાનમાં પણ, કે અમે ત્યાં ગેસનો બાટલો ચારસો પાંચસો રૂપિયામાં આપશું. તો ગુજરાતની સરકાર તો ગુજરાતમાં ગુજરાત રાજ્યમાં તો લોકો એમને કેટલા વર્ષથી સતત મત આપ્યા કરે છે અને આ વખતે આ ચૂંટણીમાં તો એકસો છપ્પનથી પણ વધારે બેઠકો જ્યારે ભારતીય જનતા પાર્ટીને મળી હોય ત્યારે આજે પણ આપણા ગુજરાતમાં આજે ગેસના ભાવ તમે જુઓ કે રાંધણ ગેસના ભાવ છે એ હજાર કે અગિયારસો રૂપિયા જેટલા છે, તો બીજા રાજ્યોમાં જો ભાવ ઘટી શકતા હોય તો ગુજરાતમાં શા માટે નહીં? એટલે આ સરકાર, કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય, આપણને સતત અન્યાય કરી રહી છે અને ગરીબો માટેની જે યોજનાઓ હતી એ ધીરે ધીરે બંધ કરતા જાય છે. એટલા માટે આ વખતે બધાએ સાથે મળીને નક્કી કરેલ છે કે અમારા રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલજી અત્યારે સમગ્ર દેશમાં જે રીતે આંદોલન કરી રહ્યા છે અને સરકાર આ ખોટા મતોથી જ્યારે ગાદી ઉપર બેસે બેઠેલ છે એને હટાવવા માટે થઈ અને સાચા મતદારો મતદાર યાદીમાં આવે. સાચા મતદારો હંમેશા લાઈન ઉપરમાં ઊભા રહી અને મતદાન કરતા હોય છે, પરંતુ એનો જે પુરુષાર્થ છે એ ક્યાંક ને ક્યાંક ફેલ થાય છે. આવા ખોટા બોગસ મતદાનો હંમેશા આપણે જોયું છે કે કોઈ પણ ચૂંટણી હોય તો છેલ્લા એકાદ કલાકમાં ખૂબ મોટી સંખ્યામાં મતદાન થાય છે. તો આ મતદાન કેમ થાય છે? એનું કારણ એક જ છે કે છેલ્લું મતદાન છે એ ક્યાંક ને ક્યાંક ભાજપ બોગસ મતદાન કરાવી અને હંમેશા જીત મેળવે છે. તો આ વખતે અમારા કોંગ્રેસના સૈનિકો તૈયાર છે ને આવું ક્યાંય પણ ખોટું થતું હશે એ અમે અટકાવીશું અને આવનારા દિવસમાં દિવસોમાં આપણા રાજ્યમાં અને દેશમાં પણ કોંગ્રેસનો ઝંડો ફરકે એના માટે અમે બધા કામ કરીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્કાર, હું ભરત સોલંકી, ગુજરાત પ્રદેશ અસંગઠિત કામદાર અને કર્મચારી કોંગ્રેસ દ્વારા આજે ગાંધીધામ તાલુકા અમારે અસંગઠિત કામદારનો એક કાર્યક્રમ હતો, જેમાં જિલ્લા પ્રમુખ શ્રી વિજય હુંબલ સાહેબ અને શહેર પ્રમુખ ભરતભાઈ ગુપ્તા, દેવેન્દ્રસિંહ જાડેજા તાલુકા પ્રમુખ, મહિલા પ્રમુખ રાધાસિંહ, સર્વે કોંગ્રેસના વિશેષ આગેવાનો અને અમારા વડીલ વિજયભાઈ મહેશ્વરી, માનસીભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા ને ગાંધીધામ મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે, જેમાં આમ આદમીથી નારાજ કાર્યકર્તાઓ, આગેવાનો ને અમે કોંગ્રેસમાં જોઈન કરાવ્યા છે. વેપારી પણ જોઈન થયા છે. અમુક મિત્રો રહી ગયા છે જે ટૂંક સમયમાં પાછા બીજી વાર જોડાશે. ગાંધીધામ શહેર મજબૂત થાય, ગાંધીધામ તાલુકો, શહેર અને જિલ્લો, કચ્છ જિલ્લો મજબૂત થાય એનો અમારો પૂરેપૂરો પ્રયત્ન રહેશે. અસંગઠિત કામદાર કર્મચારી કોંગ્રેસ કચ્છમાં કામદારોની સંખ્યા બહુ મોટી છે અને એ ક્યાં જે એ લોકોને નુકસાન થઈ રહ્યું છે, એ લોકોના ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, એને અત્યાચાર અને એને ન્યાય દેવા માટે હર હંમેશા કોંગ્રેસ હાજર રહેશે અને એ સાથે અમે કોંગ્રેસ મજબૂત કરી રહ્યા હતા. આપ સૌ પધાર્યા મિત્રો, એનો ખૂબ ખૂબ આભાર. નવા મિત્રો જે જોઈન થયા એને સાથે અમે હર હંમેશા કોંગ્રેસમાં એને માન સન્માન અને પ્રેમ મળશે.
કેટલા લોકો જોડાણા છે આજે?
આશરે આજે વીસ જ લોકો જોડાણા છે અમારા.
વધારે.
પચીસ કાર્યકર્તાઓ આગેવાનો અમારા જોડાણા છે. અગાઉ પણ અમારા ગાંધીધામ વિધાનસભા લડેલા વીકે સાહેબ મહેશ્વરી અને અંજાર વિધાનસભા લડેલા અર્જનભાઈ ભરતભાઈ મયાત્રા એવા અમારા આગેવાનો બધા કચ્છમાંથી જોડાણા હતા. ગુજરાતમાંથી પણ હાલ જુનાગઢ અમારો કાર્યક્રમ હતો, ત્યાં પણ અમારા આગેવાનો આપના જોડાણા છે અને આજે પચીસની સંખ્યામાં કાર્યકર્તાઓ કોંગ્રેસ જોઈન કરી છે.
જે જોઈનિંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો એમાં મોટી સંખ્યામાં સ્વયંભૂ અને કોંગ્રેસને જેને કહેવાય કે જીતાડવા માટે જ આટલી મોટી સંખ્યામાં લોકો આજે જોડાણા. વીકે સાહેબ જે કચ્છ જિલ્લાના પ્રમુખ છે, એમણે તમામ કાર્યકરોને સારામાં સારું માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમની અંદર શહેર પ્રમુખ ભરતભાઈ ગુપ્તા પણ હાજર રહ્યા અને બીજા પણ અન્ય તમામ હોદ્દેદારો આ કાર્યક્રમમાં હાજર રહ્યા. હું અત્યારે આ કાર્યક્રમની માધ્યમથી એક વસ્તુ કહેવા માગું છું કે અમે લોકોએ જે આમ આદમી પાર્ટી છોડી એના પાછળના જે કારણો છે એ હું ટૂંક સમયમાં જ, પણ સમય આવે ત્યારે, કારણ કે સો સોનારના અને એક લુહાર, તો એ જવાબ આપવાનો છું. અને લોકો અમુક જે ભ્રામક માન્યતાઓ પણ ફેલાવવાની કોશિશ કરે છે કે મિતિભાઈ વિધાનસભાની ટિકિટ લેવા માટે આવ્યા છે, મિતિભાઈ પૈસા કમાવા માટે આવ્યા છે, મિતિભાઈ જે છે પોતાનું હિત જાળવવા માગે છે, એટલે આટલી બધી. અને હું તો આ લોકોનો આભાર માનું છું જે લોકો મારો જે વિરોધ કરે છે, કારણ કે મારા ફોલોવર, મારા અનુયાયી અને મને ચાહવાવાળો જે વર્ગ છે ને આખા કચ્છમાં ફેલાયેલો છે. અને આજની દાખલા તરીકે જે મિટિંગ નથી ને, તો મને મારા કાર્યકરોને કહેવાની જરૂર નથી પડી કે તમે આવજો, સ્વયંભૂ જોડાય છે. હવેનો જે અમારો તબક્કો છે, ટૂંક સમયમાં અમે એક એક મહોલ્લામાં જશું, પછી તાલુકા લેવલે જશું, પછી જરૂર પડે ડિસ્ટ્રિક્ટ લેવલે જશું, અને એના પાછી કચ્છ વ્યાપી એક મોટો કાર્યક્રમ આપવાની અમારી ગણતરી છે. હું મિત્રો આ પ્રોગ્રામના મારફતે એક વસ્તુ કહેવા માગું છું કે તમામ કોંગ્રેસને ચાહ ચાહતા વ્યક્તિઓ, કોંગ્રેસ સમર્પિત વ્યક્તિઓ, કાર્યકરો, હોદ્દેદારો, અત્યારે બધાએ એક જ વસ્તુની જરૂર છે કે કાર્યકર બનવાની જરૂર છે. હોદ્દાને સાઈડમાં મૂકી દો, ખરેખર જો કોંગ્રેસને તમને જીતાડવું હશે તો હોદ્દેદારથી કરીને કાર્યકર્તા સુધી ગ્રાઉન્ડ લેવલમાં જવું પડશે. લોકોની શું તકલીફો છે, લોકોની શું જરૂરિયાત છે, લોકોને શું નથી મળતું છે કાયદેસર મળવું જોઈએ. શિક્ષણનો મુદ્દો છે, ભાજપનો ભ્રષ્ટાચાર છે, વોટ ચોરીનો મુદ્દો છે. રાહુલજી આજે બિહારમાં જ્યારે સભા કરતા હોય ત્યારે પગ મૂકવાની જગ્યા નથી, એટલું સમર્થન આ વોટ ચોરીના કાર્યક્રમમાં રાહુલજીને જ્યારે મળતું હોય તો હું કચ્છ જિલ્લાના તમામ તમામ કોમના તમામ આગેવાનો, નાનામાં નાના વેપારીઓ, વંચિતો, મુસ્લિમ, જેને કહેવાય કે તમામ લોકો એક વસ્તુ તમે ધારી લ્યો કે જો તમને સુખ સુખના દિવસો જોતા હોય તો તમારા પાસે એક જ વિકલ્પ છે, ગમે એ રીતે કોંગ્રેસને જીતાડો. અને હું ફરીથી બધાને અપીલ કરું છું કે કોંગ્રેસના જીતાડવા માટે તમામ કામે લાગી જાઓ. મતભેદ, મનભેદ, આ હોદ્દો છે, આ છે, બધું ભૂલી એક જ જીત, એક જ એક જ નિશ્ચય કે કોંગ્રેસ છે ને એ મહાન છે, કોઈ વ્યક્તિ મહાન નથી. સંગઠન હોય ને એ મહાન હોય છે, કોઈ વ્યક્તિ સંગઠન વ્યક્તિ જે છે એ કોઈ મહાન નથી હોતું. તો અમે લોકો સાથે મળી અને અહીંયાથી હું ખાતરી આપું છું કે આવનારા દિવસોમાં કોંગ્રેસ જે પહેલાંના સમયમાં હતી ને એનાથી પણ ડબલ પોઝિશનમાં આવશે અને આવનારી મહાનગરપાલિકાની ચૂંટણી, જિલ્લા પંચાયત એ તમામ સીટો ઉપર જે છે કોંગ્રેસના ઉમેદવારો જ્વલંત બહુમતીથી જીતશે એવી મને આશા છે અને તમારા પાસે પણ અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય કોંગ્રેસ.